જય માતાજી ગાઈસ. તો આજે અમે જઈએ છીએ વડનગર ફરવા. મારા તો બહુ બકચોદી કરે ભાઈ, બકચોદી એટલે એક ગીત ગા કે યાર, એક ગીત ગા કે. આ રાજે ગેસ્ટ હાઉસ એ ભાઈ સાહેબ, કામ ચાલુ છે તો વાહન ધીમે હાકો. હું કામ જો રોડ સફાઈ ચાલુ. મોજ પડી હતી શનિવારે તો બહુ મજા આવે, બહુ ચડો. મને યાર ગાયન નહીં આ વિવેક હોટલ અને આ બાજુ જઈએ આલ્ફા, આ બાજુ આલ્ફા હોટલ, વડનગર, મહેસાણા, અમદાવાદ, દિયોદર ને મલાસણા. તો ગાઈસ આપણે હવે તો ગાઈસ, ફાઇનલી આપણે વડનગર પહોંચી જઈએ. આગળ આગળ યાર જાય, અમારથી આગળ થઈ જાય બ્લેક ઘોડો. જુઓ, આ મારી ડ્રીમ કાર, મારી ડ્રીમ કાર આ રહી સ્વિફ્ટ. જોઈ લો, વડનગર અમે પહોંચી ગયા. તો જોઈ લો ગાઈસ, તો જે આ ચોકડી ઉપર આવેલા હોય કોમેન્ટ કરજો, જેને જોયેલી હોય રે.
આ
પેલી થાર પડી જો.
બોલ ભાઈ. હેલો.
તો ગાઈસ, આ છે આપણો તોરણ હોટલ.
ભાઈ, આ વડનગર છું.
એક વખત આપણે તમે આપણા આવી ગયેલા છીએ આ તોરણ હોટલમાં.
તે કોક સેટિંગ કરીને તમે ફોન કર, પેલા મહિન્દ્રા ફાઇનલ આવી.
હોટલમાં આવી ગયેલા છે. આપણો પેલું ઉતારવા આવેલા, શૂટિંગ ઉતારવા આવેલા. બે ફાટે આવી ગયા, જુઓ.
એ તો વાંધો અવાજ નહીં આવતો.
ધન મન પ પ ધ ની પા.
એમ કહું, હું સેટિંગ કરીને તને તરત ફોન કરું હેડ.
આપણા આવી ગયા તળાવ જોવા. આ રહ્યું તળાવ ભાઈ, બહુ મસ્ત યાર જગ્યા જો, જોવા લાયક, ફરવાની. આમ ગાર્ડન બાર્ડન બધું છે. અમે નિકુલ બે આયા ફરવા.
ચાલ, માલ મળી છે.
ગાઈસ, જોઈ લો, આ ચી તળાવ
સાચી છે, ખબર નહીં.
ખબર હે? મને નહીં ખબર, કઈ નહીં ખબર કાચું તળાવ હોય. જગ્યા સારી છે, બીજું કઈ નહીં.
ફોટો પાછા.
ફોટો પેલું જઈને પાડી હેડો તો જઈ.
મસાલા તારા પાકા પાયાના કાચી માટીના.
નિકુલ, કોઈ ના. એટલે પેલા શું થઈને જવાનું? આ રહ્યો રસ્તો.
સીઆઈડી વાળો.
એવું. હા, નિકુલ યાર, એક ગીત ગા કા, ગીત ગા કા, જે ગાવું હોય.
શું ગાન?
આ પાર્લેજી, આ પાર્લેજી મેં ગાવે ઓમ હો પાછું. ઓમાં ના આવે, પેલામાં આવે, મેદીમાં આવે. ઈ જ નહીં લે, પેલા નેસાળા જવાનું. હો બંગલા તારા પાકા પાયા લાલ, બસ આગળ નહીં આવડતું.
ગાઈસ, બહુ બહુ તરવા
હોય કણ આપણા કળવોજીને આયા હતા, કોમેડી મેન કળવોજીને વીડિયો ઉતારવા આયા હતા હોય કણીયા. તો મિત્રો, આયરા તળાવનું નામ આપણે પેલા સિક્યુરિટી વાળા ગાર્ડને પૂછ્યું, તે યુવાને એમ કીધું અંબાલી કોઠા તળાવ. અમને તો ખબર નથી, પણ હવે પૂછ્યું હવે કે અંબાલિકા તળાવ એવું, અંબાલી કોઠા નામે યાદ નહીં રહેતું. અરે ભાઈ, હું ખોઈ જોજો, આ ભાઈ હું ખોઈ ઓન આમાં શું જળતું હશે? આ ઉડી જાય તો. અને અરે ભાઈ, અરે ભાઈ, તમે ભાઈ
ગાઈસ,
अभी मजा आएगा ना भिड़ो।
હા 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 હા, એવું ગાવીશ. રીલ ઉતારવાની જગ્યા હારી, બીજું કોઈ ના.
અમે આવી ગયા છીએ.
આ કોટાળું ઝાડ જો. ઓહો, બંગલા તારા બાગ બગીચાના પછી એવું એવું ગીત આવે ને લે.
બંગલા તારા પાકા પાયાના કાચી માટીના.
આ કૂવો છે.
કારણ કે મારા ફોનમાં રિઝલ્ટ સારું આવે અને ઓન ફોન ડોખલો હ એટલે ઉ ઉ બકચોદી ચમ કરું તું?
રીલ બનાવી, રીલ બનાવી, મારે બનાવી.
નહીં બનાવી જા, નહીં બનાવી, તારાથી થાય કરી લે. ના કોઈ તારાથી થાય કરી લે.
પતી ગયો.
મન તો બહુ રિઝલ્ટ ભાઈ. એરો ભાઈ તો ફેમસ થઈ ગયો અને આપણા ઈમો ને ઈમો રહી ગયા. ઓવે નહીં બનાવું, તારાથી થાય કરી લે.
અરે તો હવે રીલ બનાવો.
આ બધું લખ્યું એટલે જો
તો નમતા
જે લવ કે આર આ બધું એ લવ આ તારી આ બધા લવર જેવાય લખ્યું. અમે તો હવે શું કહે આવું તો આ જો કે છો નંબર આ રહ્યો કોક,
બધું એ કોકને નંબર લઈ છે વગર કે હવે નંબર કેમ લાગ્યો પોલીસ નો?
આ કોકનો નંબર. પછી આ કે લવ જે કે લવ પાછું લવનું સ્પેલિંગ, આ લવ, આ લવનું સ્પેલિંગ શું લે LOVE complete સાચું છે. આ બધું યાર, આ બધું પણ આપણને ફરવા વસ્તી પેલી એ કરે ને આવું ના લખા, બગાડાય ના, બીજું કોઈ ના. આપણા ફરવા માટે બનાવેલું હોય અને આવું બધું દિવાળી યાર આપણા લચ્છે થોડું કોઈ સારું લાગે. આ તો આપણા સંસ્કાર છે ભાઈ. ના ભાઈ, આ તો કોઈ સંસ્કાર છે આપણા. આ બધા ના સંસ્કાર હોય આપણો યાર.
આપણે વિડીયો બનાવે, રીલ બનાવે.
તો આપણે રેલ બિલ ઉતારી દીધું મિત્રો. પેલા કાકો જો માછલીઓ ખાવાનું ખવડાવું, મમરા ખવડાવું, જલ્દી આવીએ છીએ માછલીઓ.
જલ્દી આ સાઈડ બધી જલ્દી જલ્દી આ.
આ માછલી જો, હા, આ અહીંથી દોડી, અહીંથી દોડીને છે જોઈ જો. એટલે એ રસ્તો બંધ, રસ્તો બંધ હતો યાર. આપણું બાઈક પડ્યું જો, ખવરાઈએ રે
કાકો તો આવતા રે.
કાકો, ખવરાઈએ રે યાર. માછલીઓ ખાવાનું ખવડાવતા ખવરાઈએ રે. રાધાનો રસ. હા, ચે કૂદું જો, ચે કૂદું.
લે આઈએ.
હા, આપણો બતાવીએ જો. આપણે લાયા તો સારું હતું લે. આ જો,
કાશી બધી ભેગી કરો નહીં.
ખાસી બધી ભેળી કરત, અમારા નસીબમાં નથી. આ જો, આ જેવી આઈ રહી જો. આ કોઈ
મોટી નહીં આવતી.
મોટી ના હોય
તો આપણો એટલે રહી જતા રે.
એ તો તને અલગ અલગ વસ્તુ ખવડાય, અલગ અલગ ખવડાવે બોલો તો આપણે જઈએ હવે પાછા ઘેર.
હવે રીલ બનાવી આપણે.
ચલો, હા, આનું રીલ બનાવી દીધું.
રીલ બની ગઈ.
ચલો યાર, બકચોદી બહુ કરે. હા, ઉપારો તેમાં ઉપારો ચોદી જોજો, ઉપારો. મિત્રો, આપણા બજારમાં
पैसा ही पैसा होगा।
બાઈક ટૂંક સમયમાં કમિંગ કમિંગ કમિંગ. પેલા વખત તો ભજન ગવરાયા, હવે રેડી ગવરાઈએ હારી મસ્ત જોરદાર.
હા. અરે મજા આવી જાય, મને તો મજા આવી ગઈ. મજા આવી ગઈ, કોમેન્ટ કરજો. કારણ કે મને હોવા દે જે આવ્યો ગુજરાત બોલી જાવ ને પણ કોમેડી કર, ભજને ગોય, બધું કર, કોઈ કલાકાર નહીં. તો બ્લોગ ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમારે તો નેની ચાકડી ચેનલ છે, તમારા સપોર્ટ જેવા આગળ આવવાની છે.
ગરીબ
એવું મજૂરી કરીએ છીએ એટલે બ્લોગ ઉતારીએ છીએ. સપોર્ટ કરજો, બીજું તો કોઈ કહેતા નહીં વધારે. તો હવે છેલ્લું એક આપણે નિકુલભાઈને ભજન ગવડાવી દઈએ. રાતે વધારે સંગીતા.
12 બીજે શનિવાર.
હા, 12 બીજ શનિવાર એવું ભજન ગવડાવીએ. તો ચાલુ રાખ.
એ 12 બીજે શનિવાર.
તો મિત્રો આટલું જ હતું. હવે આપણો બ્લોગ પૂરો કરીએ. તો બીજા હવે મસ્ત નવા બ્લોગમાં મળીશું. તો જે એટલે ઘેર તો ઉતારતા નહીં, તો વળી ટાઈમ મળે તો ઉતારી, પણ સપોર્ટ કરતા રહેજો, કોઈ નહીં. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કોમેન્ટ કરજો, શેર જરૂર કરજો. જય માતાજી, જય મહારાજ, જય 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 કાલભૈરવ. જય.
મારી કાળોમાં સારું બને.